નમસ્કાર ખેડૂત મિત્રો, હું એજે મુળિયા આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ, આ વાત લઈ આપણે દર વખતે કંઈક ને કંઈક નવી માહિતી સાથે મિત્રો મળીએ છીએ અને ખેતીની વાત એ મિત્રો કરીએ છીએ. ખેતીમાં કેમ ખર્ચ ઘટે અને કેમ ઉત્પાદન વધે એના માટેના મિત્રો આપણા હંમેશના પ્રયત્નો રહ્યા છે. ત્યારે આ પ્રયત્નોની અંદર અમને જે સાથ અને સહકાર આપે છે એવા શિવ એગ્રો મોટા સખપર તાલુકો ગોંડલની મુલાકાત મિત્રો આજે આપણે લીધી છે. એને આપણા દ્વારા જે ભલામણ કરવામાં આવેલી પ્રોડક્ટ એ પોતાને ત્યાં શા માટે રાખે છે અને આ પ્રોડક્ટ જે છે ખેડૂતોને આપે છે તો ખેડૂતો શું કહે છે અને ખેડૂતોના કેવા રિવ્યુ રહ્યા છે એ આપણે આજે આપણા સુરેશભાઈ ડોબરિયા પાસેથી જાણવાનો પ્રયત્ન કરશું. સૌ પ્રથમ ભાઈનો પરિચય લઈ અને ત્યારબાદ એમના કેવા અનુભવો રહ્યા છે એ આજે આપણે શેર કરવાના છીએ. આપનો પરિચય,
સુરેશભાઈ ડોબરિયા, શિવ એગ્રો, મોટા સખપર.
તમારો મોબાઈલ નંબર.
નવ્વાણું સાત નેવું જીરો અઠાવન જીરો આઠ.
હવે સુરેશભાઈ, તમે કેટલા સમયથી જે છે એ એગ્રોની શોપ ધરાવો છો? એમ અઢાર વર્ષથી.
એ અઢાર વર્ષ ત્યાં ધરાવું.
અને અમારા દ્વારા જે ભલામણ કરવામાં આવેલી પ્રોડક્ટ જે છે કેટલા સમયથી તમારા શોપ ઉપર રાખો છો?
ચાર વર્ષ ત્યાં.
ચાર વર્ષથી રાખો છો. એમાં કઈ કઈ પ્રોડક્ટ જે છે ખાસ કરીને તમે ખેડૂતોને જે છે એ ભલામણ કરો છો એમ?
વરદાન છે, જીગરી છે, પ્રોસીટ છે, એનપીકે છે, પછી સ્ટીકર છે.
હા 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 હા
મને તમારી પ્રોડક્ટમાં મજા આવે છે, ખેડૂતને સસ્તું પડે છે અને એક જ ભાવથી વેચાય છે, એટલે કોઈ પ્રોબ્લેમ આવતો નથી ક્યાંય.
હા હા બરોબર. એટલે કે મૂળ બાબત એ છે કે એમઆરપી ટુ એમઆરપી, એટલે કે ટૂંકમાં એમઆરપી વેચવાની છે.
હા, એક જ ભાવ.
એટલે મિત્રો એક આપણી આ પ્રોડક્ટની અંદર એક એ ખાસિયત છે કે પૈસા જે છે એ ખેડૂતોને ક્યાંય છેતરાવાનો ભય રહેતો નથી, એટલે કે ઓછા થાય વધારે ક્યાંય કરવાનો પ્રશ્ન રહેતો નથી. બીજો, ખેડૂતોને સસ્તું પડે છે એવું ખેડૂતો કહે છે, તો કેવી રીતે એમ?
સસ્તું પડવાનું કારણ એ છે કે એના પોપની કોસ્ટિંગ જ નીચી પડે છે, એટલે એને મજા આવે છે અને રિઝલ્ટ આવે છે.
હા હા, ઓછા ખર્ચની અંદર એને રિઝલ્ટ પૂરેપૂરું મળે છે.
હા,
બરોબર. જે ખેડૂતો લઈ જાય છે એ ખેડૂતો શું કહે છે
એ કહે છે કે વધારે મજા આવે છે અને સારી પડે છે.
એમ? તમે ખાસ કરીને જે જે પાકોમાં આપ્યા હોય એવા પાકોની અંદર કોઈ ખેડૂતોના અનુભવ હોય તો શેર કરો.
કે મગફળીમાં આપણે આપેલું છે કે વરદાન અને આપેલું છે તો એ કહે છે ફ્લાવરિંગ વધારે લાગે છે અને પીડાઈશ અટકી જાય છે મગફળીમાં, અને જીગરી અને પ્રોસીડમાંથી ફૂટ વધારે થાય છે અને વૈધ સારી પકડાવે છે અને ડાળીઓ વધારે ફૂટે છે.
હા હા હમ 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 બરાબર છે. હા હા હા
અને સ્ટાર એનપીકે અને પ્રો પ્રોટીન બેયનું કામ એવું છે કે સફેદ ફૂગમાં એનું વધારે સારું રિઝલ્ટ છે અને મૂળ ફૂટવામાં વધારે સારું કામ કરે છે.
હમ હમ બરોબર. સ્ટાર પ્રોટેક્ટના તમારા અનુભવ કેવો રહ્યો? તમે જે છે એક વખત મરસીમાં ઉપયોગ,
મને તો એમાં બહુ મજા આવે છે, હું બીજા બેક્ટેરિયા લેવા માંગતો જ નથી.
હા હા હા, તમે એની અંદર મરસીમાં ઉપયોગ કર્યો તો એના કેવો પરિણામ?
મરચીમાં આઠમે દિવસે નવા મૂળ જ એટલા ફૂટે છે કે તમને છોડની રોનક જ બદલી જાય છે.
હમ હમ એમ. ખાસ કરીને ખેડૂત મિત્રો, આ જે છે એ મરસી જેવા પાકો છે, ડુંગળી જેવા પાકો છે અને ખાસ કરીને મગફળીની અંદર આવતી સફેદ ફૂગ.